સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે 15/3/2025ને શનિવાર, ફાગણ વદ એકમ તિથિ છે. આજે વસંત ઉત્સવ તરીકે ઓળખવામાં આવે છે આજના દિવસને. આજે રંગ ઉત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે ગ્રાહક સુરક્ષા દિન પણ છે. આજના દિવસે ફાગણ મહિનો શરૂ થાય છે, વદ પક્ષ. આજે જે બાળકનો જન્મ થાય એની તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે બપોરે 2:34 પૂર્ણ થઈ જાય છે. બપોરે 2:34 પછી જે બાળકનો જન્મ થાય એની બીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ઉત્તરા ફાલ્ગુની. આ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આજે સવારે 8:55 પૂર્ણ થઈ જાય છે. આજે આ સવારે 8:55 પછી જે બાળકનો જન્મ થાય એનું હસ્ત નક્ષત્ર ગણાશે. હસ્ત નક્ષત્ર ઘણું શુભ માનવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ગંડ. ગંડ યોગ આજે બપોરે 2:02 વાગે પૂર્ણ થઈ જાય છે અને બપોરે 2 વાગ્યા પછી જે બાળકનો જન્મ થાય એનો વૃદ્ધિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. આ કૌલવ કરણ આજે બપોરે 2:34 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તૈતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિની અંદર અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ કન્યા ગણાશે. આ કન્યા રાશિ 17 તારીખે મળસ્કે 1:16 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ કન્યા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું કાયમ માટે જ હું બધાને કહેતો આવ્યો છું કે તમારે એમાં જે જન્મ થયો છે એ કંઈક ને કંઈક ગયા જન્મ આ જન્મ સાથે બંધારણ હોય છે એનું. એને કાયદેસર રીતે જે પૂજન વિધિ થઈ જાય તો તમારો જીવનનો ભાર ઉતરી જતો હોય છે, તમારું જીવન સરળ બની જતું હોય છે. તો ચોક્કસ પ્રમાણેની પૂજા વિધિ કરી લેવી જોઈએ. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે યા મારા ઘર પરિવારથી કોઈ પણ ની વર્ષગાંઠ છે એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો. આજનું સુકન કર્યું હશે તો આખું વર્ષ તમારું સુંદર જશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે સવારમાં કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું સુકન કરીને નીકળજો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે આમ તો કોઈ પણ કાર્ય કરવાનો હોય તો શનિવાર છે એટલે ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય એને વંદન કરીને નીકળો. પૂજાના સ્થાનમાં જઈ ત્યાં પગે લાગી ભગવાનને પ્રાર્થના કરો કે મારા કાર્યમાં મારી સાથે રહેજો અને પછી કાર્ય કરવા માટે નીકળો, સારી સફળતા પ્રાપ્ત થશે. આજે ભિખારીને અન્નદાન કરવું જોઈએ, ભિક્ષુકને વસ્ત્રદાન કરવું જોઈએ, એનું પણ એક અલગ મહત્ત્વ છે. એનાથી શનિદેવ ખૂબ પ્રસન્ન થાય છે અને શનિદેવની કૃપા પ્રાપ્તિ હોય તો જીવન ઘણું શુભ અને સરળતાથી પસાર થતું હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તમે તો એના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે 7:30થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 12થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે યા ખોવાઈ જાય છે તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો શરૂઆત કરી દો, કોઈ પણ વસ્તુનું વેચાણ ખરીદી કરી શકો છો. આજના દિવસે તમે જે કાર્ય કરો છો, કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરો છો તો તમારા કરતાં તમારા પાર્ટનરની પોઝિશન ઘણી સારી થતી હોય છે. એનો મતલબ એવો નથી કે તમને કંઈ નુકસાન થાય, તમારી પણ પોઝિશન સારી થાય, પણ એના કરતાં થોડી ઓછી હોય છે. આજના દિવસે ખાસ કરીને એવા કાર્યો કરો જેમાં નિયમિતતા લાવવાથી ઘણો લાભ થતો હોય છે. નિયમિત વેપાર થવાથી ધનલાભ વધુ થતો હોય તેવા વેપાર ધંધા આજથી શરૂ કરવા જોઈએ. ખરીદી કરવાથી વધુ ધનલાભ થતો હોય તો તેવી ખરીદી આજે કરવી જોઈએ. આજના દિવસે નિયમિત કરવાના જે કાર્યો છે તે બધા આજે કરી શકો છો. કસરત કરવા માટે જવું, કોઈને વધારે પડતી હેલ્થની તકલીફો રહેતી હોય છે, જે અસાધ્ય રોગો છે, એ અસાધ્ય રોગો માટે નિયમિત દવા લેવી બહુ જરૂરી હોય છે. તો એ દવા લેવાનું આજથી શરૂ કરો તો નિયમિત દવા લઈ શકશો. ભગવાનની પૂજા આરાધના કરવાનું આજથી શરૂ કરો, કારણ કે એમાં નિયમિતતા આવી જાય તો પછી દરેક પાપોનો નાશ થાય છે અને પુણ્ય ભોગવવાનો યોગ ઊભો થતો હોય છે. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવા પણ ઘણા શુભ છે. નવ વસ્ત્ર ધારણ કરવાથી જાવક ઘટે અને આવક વધે છે, તંદુરસ્તી સારી રહેતી હોય છે. અને જે લોકો કોર્ટ કચેરીનું કામ કરતા હોય એ લોકો માટે તો બહુ સરસ દિવસ છે. એ લોકો એના વસ્ત્ર ધારણ કરી લેવાના, એ લોકોને પણ કાનૂનથી બહુ લાભ થતો હોય છે. આવું બધું જે ફળ છે આજે સવારે 8:55 સુધીમાં તમને મળે. આજે સવારે 8:55થી લઈ આવતીકાલે સવારે 11:46 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ પ્રકારની ખરીદી કરી લો, વેચાણ કરી લો. આ દિવસ એવો છે કે કરેલા કાર્યમાં હંમેશા વિજય પ્રાપ્ત થતી હોય છે. ભૂતકાળમાં તમે કોઈ કાર્યનો પ્રારંભ કર્યો હોય અને સફળતા ન મળી હોય તો એ કાર્ય આજથી શરૂ કરવામાં આવે તો એમાં સફળતા મળવાના ચાન્સીસ વધી જાય છે. તમે કોર્ટમાં કેસ હારી ગયા હોય અને સાચો હોવા છતાં પણ ફરી પાછું વિજય પ્રાપ્ત કરવો હોય તો આજથી ફરી પાછો કેસની શરૂઆત કરવા માંડો તો તમને એમાં સફળતા મળી જશે. કોઈ નવું યંત્ર લાવ્યો હોય અને પ્રથમવાર ચાલુ કરવું હોય તો પણ શ્રેષ્ઠ છે. આજના દિવસે રમતગમતમાં જે ભાગ લેતા હોય છે એ લોકો આજે ફોર્મ પર સાઇન કરી દે છે તો એ લોકોને પણ સારી સફળતા મળતી હોય છે ભવિષ્યમાં. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી ભાઈઓ માટે બહુ સરસ દિવસ છે. સારી છોકરી જોવા જવાનું થઈ શકે છે અને એક પ્રવાસ પણ થાય છે અને પ્રવાસમાં પછી સફળતા પણ મળતી હોય છે. અને જે લોકોને બધા લોકો પાસે પૈસા લેવાના નીકળતા હોય છે એ લોકો આજે નવ વસ્ત્ર ધારણ કરે તો ઉઘરાણી આવશે, સામે ચાલીને પૈસા આપી જાય એવા યોગ ઊભા થાય છે. નવા વસ્ત્ર એટલે કાયમ કહું છું કે જે ક્યારે કોઈ ધારણ ન કર્યા હોય તે નવા વસ્ત્ર સમજવા. આજના દિવસે ચાંદલા વિધિ કરવા માટે પણ યોગ્ય દિવસ છે. આવું બધું જે ફળ છે આજે સવારે 8:55થી લઈ આવતીકાલે સવારે 11:46 સુધીમાં તમને મળશે. સવારે 11:46 સુધીમાં તમને મળશે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર ફાલ્ગુન માસે શુભ કૃષ્ણ પક્ષે પ્રતિપદાયામ મંદવા શરણવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા, અંતર્દશા, પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ.
હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.